હાલો ભાઈ, ફાઇનલી હવે હું આવી ગયો છું રમવા. અને આ કઈ રીતના છે કાકા? એ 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
રહી જાય છે, રહી જાય છે.
ના, એટલે દિનો તો એ લઈ ગયો. મને આ ત્રણ નંબર છે. હા, મોજ, હા. ઉડાડી આને તો. એરોપ્લેન બનાવી નાખી. કેમ છો મિત્રો? મજામાં મજામાં જ છો? તો હું છું તમારો પ્રિય પરેશ ઠાકોર અને આ ફરી એકવાર તમારું અમારા નવા વ્લોગમાં સ્વાગત છે. અને હા, અમારે જવાનું છે આજ બહાર. થંબનેલ જોઈએ તો તમને ખબર પડી જ ગઈ છે અમારે ક્યાં જવાનું છે. અમારે જવાનું છે ભાવનગરમાં સૌથી મોટામાં મોટામાં મોટું એટલે કે ગેમ ઝોન, એટલે કે ફન બ્લાસ્ટમાં. અને ગઈ રાતે અમારે વાત થઈ હતી ભાઈબંધોએ કે કાલ રવિવાર છે એટલે કાંક આપણે રખડવા જઈએ. મેં કીધું વાંધો નહીં. તો અમે બધાએ વિચાર કર્યા પછી અમે વિચાર્યું કે ગેમ ઝોન જઈએ. તો બધા ભાઈબંધો અત્યારે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. મારે જાગવાનું થઈ ગયું થોડુંક મોડું, એટલે મારે નાહવાનું બાકી છે હજી. તો હાલો, હું નાવા જાઉં છું, મળીએ આપણે નાઈન. તો ફાઇનલી હવે મેં નાહી લીધું છે અને મેં તમને પહેલાં કીધું હતું બધા નાહી લીધા હતા અને મારે એક નાવાનું બાકી છે. અને તમે જોઈ શકો છો અમે જઈએ છીએ ટોટલ 5 જણા, 4 અમે અને એક કેમેરામેન. કેમેરામેન તો જીગો છે આપણો, તમને ખબર જ છે. તો હાલો હવે આપણે ડાયરેક્ટ મળીએ ગેમ ઝોને. અને હા, મજા આવે તો જ આ વ્લોગમાં છેલ્લે સુધી બનાવી રહીજો. તો ફાઇનલી મિત્રો, હવે અમે ગેમ ઝોને પહોંચી ગયા છીએ. એક સેકન્ડ ઊભા રહી, હું તમને ગેમ ઝોન બતાડું. આ છે ભાવનગરમાં સૌથી મોટામાં મોટું ગેમ ઝોન એટલે કે ફન બ્લાસ્ટ. અને હવે અમારે નનક્યા જવાનું છે. ઊભા રહ્યો એક સેકન્ડ, ફૂટપારી પાર કરવાની. એ લે, આને તો વાળી દીધી, આની વાહ વાહ જીગાએ ગાડી ફેંકી દીધી છે. તો હાલો મિત્રો, હવે અમે અંદર જઈએ છીએ. વ્લોગમાં છેલ્લા સુધી બનાવી રહીજો. તો ફાઇનલી મિત્રો, હવે અમે પહોંચી ગયા છીએ ફન બ્લાસ્ટ અને અમારે એક ટીમ આવી ગઈ છે અને એક કેમેરામેન. તો કેમ છે દીના, કેમ લાગે, મજા આવે છે?
અરે મજા જ આવે છે હો.
હવે હાલો ને અંદર જવા, આઈને પછી મોડું થઈ જાય.
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
આની કરતા મજા અંદર આવશે. હાલો તો અંદર.
હજી મારે જવાનું બાકી, હું છે હું નહીં, હાલો.
ફાઇનલી મિત્રો, અમે મેન ગેટે પહોંચી ગયા છીએ. હાલો અંદર.
કઈ રીતના છે?
હા, કાર્ડ સિસ્ટમ છે. મિનિમમ 500થી રિચાર્જ થાય છે. 500માં 500 રિચાર્જ આવશે, 1000માં 1200, 2500માં 3000.
2500માં 3000. તો દીના કઈ રીતના કરવું? વાંધો નહીં, હજાર વાળું જોઈ લે. વાંધો નહીં, 1000 વાળો કરો. હાલો, મારું નામ પરેશ.
તમારું નામ? Contact number?
7984.
2 વાગે આપણે પહોંચી જવાનું છે શાંતિથી. પહેલા આને જઈને ડિસ્કોટ કરવાનું છે આટલું. અહીંથી જો કેવી મજા આવે જો. અંદર જાવ પછી ખબર પડે કેવું છે. આ બધા પૈસા પડીને ખવડાવી દીધા છે, પણ કહેતા નથી.
હા, તો ફાઇનલી મિત્રો, કાર્ડ આવી ગયું છે ફોન બ્લાસ્ટ.
આ તો જો ને 1000 વાળું છે આમાં.
તો હાલો અંદર.
હાલો અંદર, અહીંથી મારે ગેમ રમવાની છે.
તો આ રીતના છે કાંઈક ગેમ ઝોન, અને તમે જોઈ શકો છો બધી ગેમો છે. તો આપણે પેલા છે ને બધી ગેમો જોઈ લેવી, પછી કઈ ગેમમાં આપણે રમવી એની ઉપર પછી આપણે જોઈએ. તો પેલા આપણે ગેમ જોઈ લેવી. હાલો,
હથોડો મારવાનો છે ભૈયા. હા, હજારે હથોડો પગે શું થાય લાગે?
ફોર વ્હીલ આપી છે.
આ શું છે? આ ઘણી જાતનું છે, આમાં શું છે?
આ શું છે? એ જે હોય.
આમાં એક બધા.
આ હથોડો મારવાનો છે ભાઈ, સ્કોર 500 નો છે. આમ કરીને આમ. હા,
હા,
500 થઈ જાય. તો અત્યારે મને દીના પેલા આપણે બધી ગેમ જોઈ લેવી.
હા, ચલો.
હાલો,
આમાં શું છે?
આ બધી તો નાના છોકરા માટેની ગેમ લાગે છે. આપણા માટેની ગેમ તો હજી ઉપર છે. તમે બતાડો, ઉપર બતાડતો ભાઈ.
એક જણ હાથમાં જાય તો 500 ગોલ મારો. હા,
જેને પણ ધૂમ ધૂમ આપવું હોય તો આવી આવે.
ના ના, આ તો ફૂટબોલ ખેલતો, ક્રિકેટ કરવાનો.
તો ફાઇનલી મિત્રો, આટલી બધી ગેમ જોયા પછી ઓલા પરિયાનો વિચાર એવો છે કે ભાઈ હથોડો મારવી, કેમ કે અમારા બધા કરતા શરીર એનો વધારે છે.
એક હથોડો મારો.
તો એ કે છે મારો હથોડો મારો. હાલ તો પરિયા મારે હથોડો.
અહીં આજે.
મહેન્દ્ર બાહુબલી
હા, એક અઠવાડિયે માર. એટલે આ હલકો કરો.
ઉભા રહેજો.
હા, ઓ
400 સ્કોર.
આ કે ભાઈ હું મારો છું.
પેલા તું ફળ મારો
નીતલા, તું રેવા દે મારો ભાઈ.
ગજબ બેઇજ્જતી હે.
પૈસા વસૂલ થાય આવો, પણ માર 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 માર.
હાલ માર.
ઉપર નો આ
ઓ એ
400 શરૂ થયો એટલે કેટલા માર્યો?
તો બે ખાય છે ને 610 પહોંચ્યું છે.
હા,
તમે તો ખાય બગાડ્યું, મને એમ તો હજારે પહોંચી જાય મારો.
હા, મેં ભાઈ 700 નો પકડ્યું હતું કાયદેસર.
તો મારે ઘા મારવો છે, મારું એક એટલે કેમ લાગે?
મારી સંગ ટોમા છે એટલે બહુ મજા આવે યાર.
મજા આવે. દીના કે બીજી ગેમ રમી છે?
હાલો ભાઈ, ટિકિટ આપજો.
તો આમ જ કાકા નીકળ્યું છે.
આ જો ટિકિટ આપી છે અમને, આની લગભગ પીપલ આવશે, વધુ કામ નહીં લાગતો આવશે એમ.
સારું મોટા હાલ.
અને આ ગુંડ વાલે નાખ્યો તો હાલે ને.
એ મજા આવી ભરી એમાં ના નહીં.
ફાઇનલી નીચલો અમારે ફોર વ્હીલ હાંકવા બેસી ગયો છે. હા નીચલા,
એ એ એ
એના મનમાં એમ થાય છે કે રાઈડર છે, જોઈ શકો છો.
છે લગતો નો મોવરાવાનો હોય ગાંડા, છે લગતો નો હોય. ઓહો,
એના મનમાં એમ છે એ રાઈડર છે ભાઈ.
એના મનમાં રાઈડર છે.
અને આયા જીગો ની બધા રાજીના રેર છે. એ આતા કેમ લાગે ભાઈ?
કે માન નાખે.
વાહ ભાઈ વાહ,
કેટલી હાલે? 130, 130, ઓ 140, 150 પડી આ જો અમે 150 પડી.
ક્યાં છે? ઓહો, 140. હા મોજ. હા,
અરે અરે
મને આ ત્રણ નંબર છે. હા મોજ. હા, ઉડાડી આને તો એરોપ્લેન બનાવી નાખી. એ ખાઈમાં ખાલી રહી ગઈ. અને જીગો ની બધા રિએક્શન જો. ફાઇનલી ચોથો નંબર આવી ગયો છે ભાઈ.
મજા આવી ભાઈ, આનો રિએક્શન જોવો મજા આવી ભાઈ.
હાલો ભાઈ, બહાર નીકળી જાવ.
હવે આપણા ધૂમમાં બેહવાનું છે.
હાલો, સીટ બેલ્ટ ખોલતા નહીં આવડતું. હાલો ફાઇનલી ભાઈ સીટ બેલ્ટ ખોલી નાખ્યું છે.
તો ફાઇનલ એ પરેશ, આપણે બે બે ઓલા ધૂમમાં
ફાઇનલી હવે અમારે કેમેરામેન જાય છે ધૂમ હાંકવા, બરોબર.
ડીઝલ બીઝલ લખાઈ દીધું છે, બહાર ટાંકી ફૂલ થઈ ગઈ.
આમાં નિંજા કયું છે? આ નિંજા છે કે
આ કાવાસાકી નિંજા લાગે છે અને ટાંકી બાકી ફૂલ કરાવી ને.
હાલે આ ખોલી લેજો હલકો. ટાંગા ટાંગા કેમ મૂકવાના? ટાંગા મૂકવા
હું જો ખાલી 10 રૂપિયા છે, ઠેક વાંધો નહીં.
810. ધૂમ હાલે છે ભાઈ, પેટ્રોલ ટાંકી ફૂલ કરે.
આમ હરખો રહેજે બસંતી.
વસંતી
હાલો ભાઈ, હવે આપણા જિગ્નેશભાઈ નું રિએક્શન જોવી, બરોબર.
આનું એક્શન જોવાનું ફાન નાખે એવું થાય મારું છે તો મને ખબર છે.
એ વાહે બેવું છે.
હું બે ના આમ તો પડી જાય હેઠો. હા, લેવલ બેવલ છે
એને એમ લાગે છે રાઈડર છે.
આમાં હમણાં ખબર પડી જાય હું છે હું નહીં.
શિવા શિવા શિવા.
આ કેમ
શરૂ થતા બહુ વાર લાગે છે ભાઈ, કેમ કે કાવાસાકી નિંજા છે. હાલો શરૂ થઈ ગઈ છે ફાઇનલી.
હાલો થઈ હો. ઓ બરોબર બધું આવ્યું છે. ઓ
એ પ્રિયા
ફોટો જો આવ્યો ભારે કરી. જો આટલો કાપવાનો છે રાહુલ હેરે નાખજે. બસ આ તમે લેવલ તમે શું કરે ખાતા? હા એમ દાદા એ
આ ડ્રાઈવર નું હાલે લ્યો, શરૂ હોતે ઈ ખતમ. આવ્યો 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 ભાઈ, આવ્યો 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 આવ્યો.
ઉડાડ ઉડાડ, ગાંડો ઉડાડ નાખ્યો.
એ એ એ એ એ
નમી. હા હા, એ બરોબર છે, હાલ બરોબર છે.
એ લ્યો જીગા, તું નું હાલ મારો ભાઈ રાઈડર માં.
કપાઈ નાખ્યું છે આમાં.
તારી કરતા તો ઓલા નીચલે હારું રમ્યું હતું.
હા એમ.
એ એ એ એ ઉલાડ્યો.
માર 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 માર, એ જલ્દી. હા ભાઈ, ઓ
એ લ્યો, જણાવતા જણાવતા બહુ દુઃખ થાય છે, કેમ કે 16 નંબર છે એમાં મારા ભાઈ જીગાનો 13મો નંબર છે. મને નથી લાગતું જીત છે. છેલ્લે સુધી જોઈજો, મજા આવે તો જ.
25 સેકન્ડ છે, હું થાય હું નહીં.
હાલો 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 ભાઈ, ઉલાડી લ્યો. હા મોજ. હા,
એ ફરી જાય, આવજો. પછી આ સારું કયો પછી.
એ એ એ એ એ એ ઉલાડી. હા, એક એક્સિડન્ટ કરાવે. એ ગયો, એ ગયો, તમે જોઈ શકો છો. એ એ ઉલાડી. હા ભાઈ, ડ્રાઈવર માનો હાલે ભાઈ. અને કદાચ તમે ભૂલથી ગાડી આપશો ને તો તમારા ગાડીનો કેવો હાલ થશે તમે જોઈજો. 2 સેકન્ડ જોઈજો કેવો ગાડીને. એ એ એ એ ઉલાડી નહીં રહી ગયો. એ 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 જો આવો હાલ થાય. રહી જાય છે ભાઈ, રહી જાય છે.
તીખારા કાઢો હો પણ. એ એ એ એ
હરખું કાપા નથી લાગતું. ઓ 218, 230, 250, 250 હાલે. ઓ હે, એટલે આને ઉડાડના સાઈડ માંથી કાઢીને આગો. પેલા ઉશી કરી મેં ગયો જગ્યા ઉશી કરતો,
તો ફાઇનલી તમે જોઈ શકો છો 14, 13, 10.
ઉશી કર પણ
લ્યો જીતી ગયો ભાઈ.
પૂરું થઈ ગયું.
11 નંબર આવ્યા. તારી કરતા તો ઓલા નીચલા હારું રમ્યો. હાલો ભાઈ, તો આપણે આનું રિએક્શન જોયું કેવું લાગે. ચાલે મોટા, હવે ઉતરી જા ભાઈ.
કેમ લાગતું આમ? હાસો લાગતો એવો લાગતો.
હજી ધૂમ જ હાલે છે.
તો
જો ફોરેનમાં બેહવાનું હતું, નીચે બેઠો છે.
આ રીતના છે ભાઈ ગેમો. અને હવે કઈ રીતના કઈ ગેમ રમવાની છે?
ધૂમમાં બહુ મને મજા આવી નહીં ભાઈ.
ધૂમમાં કઈ બહુ ઉપર એક સેકન્ડ, ધૂમમાં કઈ બહુ મજા આવી નહીં. હવે આપણે કઈક બીજી ગેમ રમવી જોઈએ, બરોબર?
દીના તારે જાઓ કઈ ગેમ.
તો અમને ગેમ રમીને રમીને ભૂખ બહુ લાગી ગઈ હતી અને આ બબલા છે એટલે કઈ રીતના આ પહેરીને અંદર પડવાનું, પછી આ રીતના જેટલા આવે આપડા. પણ આ અફસોસ કે નાના છોકરા સિવાય નથી રમવા દેતા અને અમે બધા છીએ મોટા મોટા. તો તમે આવો તો નાના છોકરાને લઈને આવજો, કેમ કે તમારે અમારી જેવી હાલત ન થાય, બરોબર?
તો ફાઇનલી મિત્રો, અમે વીઆર જોઈને અમે ત્રણે પાછા જઈએ છીએ વીઆર માં બેહવા, હું, પરેશભાઈ અને નીતલો. તો તમે જોયા અમારું રિએક્શન કેવું છે.
હાલો તો હું આયા, હું કઈ જુગનો આવ્યો છું, મેં એક ગેમ નથી રમી. હવે ફાઇનલી મારી વારી આવી ગઈ છે, તો હાલો અંદર હવે મારું રિએક્શન જોવા.
અમે કેમેરો દીનાને હોપી જોઈએ, દીના બરોબર હરખું રિએક્શન લેજો, ઓકે?
પરેશભાઈને કાંઈ અસર નથી થતો લાગતો જોતો. એ ભાઈ, એ. જીગો જીગો. અરે કપડ કપડ. એ શીખા, હું ભાઈ કાંઈ થાય છે તને? એ બાજ હાથમાં નહીં આવે. એ એ એ. એ નિત્યા, કાંઈ થાય છે? અરે આબા આબા, એ પરેશભાઈ, તમને હું કાંઈ થાય ભાઈ? કાંઈ નથી થતું. એ સાધુ જોજે ભાઈ, નો જાતો. લા, હું આવ્યું? આ હું આવ્યું પેલા લેવલ દબાય, લેવલ દબાય. એ એ એ.
જીના, એ જીના, આમ પાછો આવી. કાંઈ નથી થતું, તો ખરી.
એક
કેવું છે મજા?
ફાઇનલી આયા.
પરિચય
હજી ઓલી નિયાણી માથે શું એમ થાય.
આમ જો, એ પરિચય વિચાર, આમ જો,
હાલ હાલો ભાઈ.
આમ જો પરિચય. આ ભાઈ લગભગ હવે કાક કાક થયું છે એવું લાગે છે.
હવે મને એવું લાગે છે હવે આપણે કાંઈ ન કરે, આપણે સીધું ઘરે જવાય.
હવે આમાં બીજું કાંઈ કરાય નહીં.
અને લીધું છે, હવે ગેમ રમી લીધી છે તો છતાં પણ આપણા કાર્ડમાં જે બેલેન્સ છે તો કેમ કરવું છે? ગેમ રમવી છે કે?
બધી ગેમ જોયા બાદ દીનો આ ગેમ રમે છે ભાઈ, એના ગમી છે થોડીક થોડીક. હાલ શરૂ કર.
લ્યો, એકે બીજો દડો નાખ્યો, ત્રીજો નાખે છે. એલા બહાર આવી ગયો. હા, એક દડો સક્સેસ ગયો છે. એ હા, મને લાગતો નથી દીનો હવે દડો અંદર નાખ્યા છે.
બીજો ટ્રાય મારી કે ના બધા.
બીજો હા મારી. હાલે દીના, હવે જીગા આવે દેતો. હાલો જીગો, એને હવે પરિયા તું જાતો. એ એ એ એ એ હા, એ રહી ગયો. હાલ એટલા તારી વારી જાતો.
એ ગયો.
હા, એ મારી વારી આવજો. હાલે ખબર તો ફોન.
આ ભાઈને ઉતાવળ છે બહુ રમવાની. બધા સોટા કાલે દરાનો વાળો બધા.
આ નો હાલે ભાઈ, કેમ કે આપણે કોઈ પ્રેક્ટિસ કરી નથી તો કઈ રીતના જાય.
આ બધા જો, આલા ભાઈ મન જાવ દે.
ઓય ઓય ઓય, દીના નાખો દે તો એકલા ને એકલા દીના નાખો દે. જીગા જીગા, હાલ દીના, એક દડો નાખો.
એક એક નાખો બધાને, એક એક પાંચ નાખો દો બધા નથી હરખો મેળ આવતો.
આ દીનાનો દડો જાય છે, તમે જોઈ શકો છો. આ દીના, એ લ્યો.
અરે તું શીખા અંદર લખી.
આ જો દીનો દડો નાખે છે. એ લ્યો. નહીં. હા, વાહ દીના વાહ. આમાં કઈ બહુ જામતું નથી. અને હવે
આ દીના ને વીઆર માં બિહારો.
આ દીના આમાં બેવું છે.
હા, આમાં બે
એક વખત ટ્રાય મારી દે દીના.
કરવાનું
આ જ રહેજો મેડમ. હાલો મેડમ, આને બિહારો કાર્ડ આપો.
સમજાતું.
ભગવાન નો માણસ એ તને આ આકાશ ક્યાં છે?
ઈ વીઆર પહેર લેવાનું, વીઆર પહેરવાનું.
નહીં નહીં,
લે ના ભાઈ, કાંઈ નો થાય.
જા તું ફર્યા ઘડીક બે તો ખરા.
આઈ બે હાલો
તો ફાઇનલી મિત્રો, અમારો બીજો ટીમનો માણસ અંદર ગયો છે. કાંઈક આ રીતના છે, જોવો.
કયું સારું પડશે?
આમ હાર્ટ એટેક આવી જાય એવું ન કરતા,
વાહ, ગમે તમને સારું લાગે કરી નાખો ને.
આવું ન કરતા. તારી રેલગાડી
હા ભાઈ એવું કરો, આ જાય રેલગાડી કરો, આ ઉપર જાય છે ને રેલગાડી. હા ભાઈ એવું કરો. હા હા,
તો ફાઇનલી મિત્રો, અમારો બીજો ટીમનો માણસ અંદર જાય છે અને આપણે જોઈએ એનું રિએક્શન કઈ રીતના છે, બરોબર?
બીજો નથી પહેર્યું ને.
હાલો અંદર.
ઉપર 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 સીધા ભાઈ બટા ક્યાં નહીં એલા એલા જોઈએ ક્યાં નહીં એલા પડી જા ફરકો થઈ જા. એ આ ભાઈ
દેખાડ.
અરે એલા જોજે નારામ નો કરી જતા એલા. કાકા એલા જોજે આ પડે એ આ પડે આ મારે એલા ભાગો જાને. હાલ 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 હાલ
તમે જોઈ શકો છો ધીરે
આનું રિએક્શન જો તમે,
દાંત કાઢી કાઢીને ગોટો વળી ગયો. તો ફાઇનલી મિત્રો, આયા ભાવનગરમાં નાના છોકરા માટે અને આમ 20 વર્ષના ઉપરના છોકરા માટે પણ રમવાની ગેમ એક નંબર છે ના, આયા મજા આવે એવું છે. તો ભાવનગરમાં કીધી આવો તો ગેમ ઝોનમાં ભૂલા પડી ગયો, મજા આવે તો જા. અને હાલો તમને બતાડો ઓલાનું રિએક્શન.
મને હું એકલો ટાપુ છે, બીજું કોઈ છે નહીં. હું ક્યાં હલવાઈ ગયો સૌ
તો આનું રિએક્શન જો, મોટે પરચો વળી ગયો.
વર્ષે વાળી દીધો ગાંડો.
રૂમાલ બુમાલ આપું ભાઈ?
લાઈન ભાઈ રૂમાલ
હાલે રૂમાલ.
એ દીના તું બે ને ભાઈ, હાલી એક જ છે ભાઈ.
આમ જોત કરી પાણી પાણી પડી ગયું. ના ના આમ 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 ઉભો રહ્યો, આમ આમ બે ગયો હેઠે એમ થાય.
દીના જાને ભાઈ તું એક વખત એક
તો ફાઇનલી આ ભાઈનો પૈસા વસૂલ.
અને જે છે આ બધી ગેમ તો નાના છોકરા માટે હતી અને હવે જે આશી ગેમ છે એ અંદર છે. તો વ્લોગમાં હવે છેલ્લે એક ખાલી તમારે આ ગેમ જોઈ લીજો, મજા આવે તો જા, બરોબર? વ્લોગમાં છેલ્લે સુધી બને રહી ગયો. ફાઇનલી બધા કેટલી બધી કોશિશ કરી, હવે અંદર જાય છે. મારા બંટિયાના હાલો અંદર હું જાઉં છું. જોઈ શકો છો ખુશીનો કોઈ પાર નથી, બધા ઠેકડા મારવા મને એ ગયો ધીનો તે એ એ એ એ એ જીગો તે. અને જોઈ શકો છો અખંડ મોજ હો. હા પડી જા હતા હતા પડી જા. તો તમે જોઈ શકો છો ખુશીનો કોઈ પાર નથી, અખંડ મોજ. હા જીગા, હા. આ 2 સેકન્ડ કેમેરા રાખતા મોટા. હાલો હવે ફાઇનલી હું પડી ગયો તો રમવા. આ કઈ રીતના છે કાક?
અને ફૂલમાં છો મોટા. હાથના જો તો મિત્રો, ફૂલ આનંદ પરેશભાઈ ઠાકોર. એટલે આ જો. અરે ભાઈ, આ કેમેરા રાખ.
આ જીગો કાક કરે છે. એ લે ગયો. હા, દીનો છે. હાલો દીના. એ એ એ એક, બે, ત્રણ. આ નીતલો કાક બાસ્કેટ ગોલ ઘા કરે છે. એ લ્યો અમારો ભાઈ. અને ખુશીનો કોઈ અપાર નથી. એ એ એ દીના, એટલે દીનો તો એ લઈ ગયો. ચાલો તો ભાઈ. એ, હાલો, કેમેરા મારો તો.
અંધારું આવે છે, અંધારું.
આ જો, એ ક્યાં છે હવે?
ફાઇનલી મિત્રો, હવે અમે બબલ્સમાં જઈએ છીએ.
લા, નહીં જઈએ. આ જો,
આ યાર, પાટા મારો.
એ આનો.
મને નહીં, હાલ, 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 હું શું કર પાછળથી. એમને આમ પાછળથી ના.
હા, જો તમે કે મસ્ત આમ જો. એ હરખા અંદર બે જાવ, ઉભા રહો ઘડી, ઉભા લાલે બે વખત બે બે જા અંદર. બસ જુદો વહી જાવ, ઉભા રહી જા. બસ ઉભા થઈ જા પડ્યા થોભી. હા ભાઈ, આમ છે પડ્યા, ઉભો રહો, ઉભો કરી નાખ, ઉભો કરી નાખ, બસ ઉભો કરી નાખ. હાલો હટકા આજુ બે ના કઈ સીધા હેઠે.
મારો રસ્તે બોલા દો.
હાલો ભાઈ, ગાંઠી બોલ ઘા કરે છે. હાલો હાલો.
તો ફાઇનલી આ અમારો વ્લોગ પૂરો થાય છે અને વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. અને કા ભાઈઓ, કેમ લાગ્યો?
ઓનલી મોજ.
અખંડ મોજ હો. અને ભાવનગરમાં કીધી ભૂલા પડો તો નાની ખોડિયાર પાસે આપણે આરકે ફન બ્લાસ્ટ બન્યું છે, તો નાની મુલાકાત કરવાનું ભૂલતા જ નહીં.
અને તમને મજા આવે
તો હા, અને આવા નવા નવા વ્લોગ આવશે, જોવાનું ભૂલતા નહીં. અને મળવી બીજા નવા વ્લોગમાં.